રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચર્સ એસોસિયેશનનું વાર્ષિક સ્નેહ મિલન આજરોજ ડીલાઈટ પાર્ટી પ્લોટ rajkot ખાતે યોજાઈ ગયું હતું, જેમાં એસોસિએશનના દરેક સભ્યોએ પરિવાર સહિત હાજરી આપી સ્ટેન્ડ અપ કોમેડિયન હિરેન ત્રિવેદી અને એન્કર આર જે વિનોદ દ્વારા કોમેડી રસ સાથે ભોજન સમારંભનો પણ આનંદ લીધો હતો. તેમજ આવેલા મહેમાનોને મોમેન્ટો અર્પણ કરવામાં આવી હતી. આ સાથે એસોસિએશનના હોદ્દેદારો દ્વારા રાજકોટમાં બનેલા આગના બનાવના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટનું મૌન રાખીને દુઃખ વ્યક્ત કરી કાર્યક્રમને ટૂંકાવી નાખ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, દિલીપભાઈ રૂપારેલિયા સહિતના હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર મિત્રો, આજે રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
ચિંતા ન કરતા, સો ટકા થઈ જાય. જ્યાં સુધી મારું નહોતું થયું ને, પાડાની જેમ ગામમાં રખડતો હતો.
એસોસિએશન દ્વારા દર વર્ષે એકવાર ફેમિલી સાથે વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે, જેમાં ચારસો પચીસથી વધારે મેમ્બરો છે.
ગામવાળાને દયા આવી, એણે મારું બાયોડેટા અપલોડ કર્યો મેટ્રીમોનિયલ સાઇટમાં.
એસોસિએશન દ્વારા ઘણી બધી અવનવી એક્ટિવિટી કરવામાં આવે છે.
થોડા દિવસમાં સાઇટ બંધ થઈ ગઈ.
મેમ્બરોને ગવર્મેન્ટના લાભો વિશે
ન્યાય માણસો આવ્યા જેની માંડ માંડ.
સીએસઆર એક્ટિવિટી પણ કરવામાં આવે છે, જેમાં ગાયો માટેના ઘાસચારા હોય કે પછી શહીદો માટેના કોઈ ફંડની વ્યવસ્થા હોય, તો આવી ઘણી બધી એક્ટિવિટી કરવામાં આવે છે.
ચલો હવે.
આજે રાજકોટમાં એક દુર્ઘટના ઘટી છે, ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી છે અને ઘણા વ્યક્તિ આપણે ગુમાવ્યા છે. તેના અનુસંધાને આપણે અમે નક્કી કર્યું છે કે કાર્યક્રમને થોડો ટૂંકમાં પૂરો કરશું. આભાર, thank you.
નમસ્કાર. રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશનનું વાર્ષિક સ્નેહમિલન બે હજાર ચોવીસ અંતર્ગત અમે સૌ કમિટી મેમ્બર અને અમારા રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચર એસોસિએશનના સૌ મેમ્બરો હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આભારી છીએ અને આજે જે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે તે અંતર્ગત અમને ખેદ છે અને અમે અમારો કાર્યક્રમ એક કલાકથી વધારે ટૂંકાવીએ છીએ. દરેક મેમ્બરો આ કાર્યક્રમ માટે ફેમિલી સાથે આવેલા છે અને સરસ મજાની ભોજન સમારંભની વ્યવસ્થા પણ કરેલી છે અને અમે લોકોએ આ કાર્યક્રમમાં સ્ટેન્ડઅપ કોમેડિયન હિરેન ત્રિવેદી તથા એન્કર આરજે વિનોદને બોલાવેલા છે. આપનો ખૂબ ખૂબ આભાર. દરેક સભ્ય સભ્ય પરિવારનો રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરર એસોસિએશન વતી હું આભાર વ્યક્ત કરું.